આજે સમગ્ર દેશમાં કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ઉજવણીના ભાગરૂપે રાજકોટમાં એનસીસી દ્વારા મોટરસાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં આત્મીય યુનિવર્સિટી અને ભાલોડિયા કોલેજની વિદ્યાર્થીનીઓ સામેલ થઈ હતી. આત્મીય યુનિવર્સિટીથી યાજ્ઞિક રોડ સુધી યોજાયેલી મોટરસાયકલ રેલીમાં મોટી સંખ્યામાં એનસીસી કેડેટ્સ જોડાયા હતા. રાજકોટવાસીઓએ કારગિલ વિજય દિવસની ઉજવણીમાં સહકાર આપ્યો હતો અને શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
Myself Lieutenant Dharmistha, Atmiya University, two Gujarat Girls Battalion.
શું કહેશો, આજે કારગિલ દિવસની રેલી?
આજના દિવસે કારગિલ, આજનો શુભ દિવસ કારગિલ વિજય દિવસના નિમિત્તે અમે પચીસ વર્ષ પૂરા થયા છે કારગિલ વિજય દિવસના, એટલે આજના નિમિત્તે અમે મોટર સાયકલ રેલીનું આયોજન કરેલું છે, જેમાં મહિલાઓ દ્વારા આત્મીય યુનિવર્સિટી અને ભાલોડિયા કોલેજની મહિલાઓ દ્વારા બાઇક રેલી કરવામાં આવી રહી છે.
ક્યાંથી ક્યાં સુધીની રેલી
આ રેલી છે આત્મીય યુનિવર્સિટીથી શરૂ કરવામાં આવશે અને અમારા ગ્રુપ હેડક્વાર્ટર, એનસીસીનું ગ્રુપ હેડક્વાર્ટર છે, ત્યાં અંત કરવામાં આવશે.
કોણ કોણ જોડાવાના છે?
આ રેલીમાં આત્મીય યુનિવર્સિટી અને ભાલોડિયા કોલેજ છે અને ગર્લ્સ છે અને અમે એએનઓ બંને જોડાયેલા છીએ.